Vamos a micro. વેધર ઇન્ફોર્મેશન માં સ્વાગત છે અને હું છું પરેશ બંગાળની ખાડીની જે સિસ્ટમ હતી અત્યારે ખૂબ મજબૂત થઈ છે અને ગુજરાતની અંદર ઘણા સમયથી જે વરસાદ ચાલી રહ્યો છે હવે આગળ ઉપર શું થવાનું છે હાલમાં શું પરિસ્થિતિ છે સિસ્ટમ ક્યાં પહોંચી છે ગુજરાતને અસર કરશે કે નહીં તમામ વિષય ઉપર આપણે ચર્ચા કરવાની છે સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણે જેવી રીતે જોવા જઈએ તો ત્રણ જુલાઈથી લઈને આઠ જુલાઈ દરમિયાન સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતની અંદર સારા વરસાદો નોંધાયા છે આઠ તારીખ પછીથી નવ દસ અગિયાર તારીખમાં વરસાદોની તીવ્રતા અને વિસ્તારમાં ઘટાડો પણ થયો હતો પણ ક્ષીમિત વિસ્તારોની અંદર નવ દસ અગિયાર તારીખમાં પણ એકંદરે સારા વરસાદથી ચોક્કસથી નોંધાયા બાર તેર અને આજે તારીખ થઈ છે ચૌદ એમ છેલ્લા ત્રણ દિવસની વાત કરવા જઈએ તો ત્રણ દિવસની અંદર વરસાદ ચોક્કસથી અમુક જગ્યાએ નોંધાયા છે પણ મોટા ભાગના વિસ્તારોની અંદર વરાપ નીકળી છે એટલે એટલું કહી શકાય કે પાસઠ સિત્તેર વિસ્તારની અંદર ત્રણ દિવસથી વરાપ જેવો માહોલ છે છતાં પણ જે ત્રીસ પાંત્રીસ ટકા વિસ્તાર એવા પણ છે કે જેમાં ત્રણ દિવસ દરમિયાન વરસાદ નોંધાયા છે જે વરસાદ નોંધાયા છે ત્રણ દિવસ દરમિયાન જેની અંદર મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય જેમાં દાહોદ ગોધરા છોટાઉદેપુર મહીસાગર જેવા જિલ્લાઓનો સમાવેશ થાય છે ત્યાં પણ છૂટાછવાયેલ અમુક જગ્યાએ ભારે ચાપટાઓ નોંધાયા છે ઉત્તર ગુજરાતની અંદર પણ અરવલ્લીથી લઈ એટલે કે અરવલ્લીનો મોડાસા હોય અરવલ્લી સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા સહિતના વિસ્તારોની અંદર હળવા ભારે ચાપતા એક બે ની અંદર ભારે વરસાદ નોંધાયો છે એટલે હવે આમ જોવા જઈએ તો આજે તારીખ થઈ ગઈ છે ચૌદ જુલાઈ હવે આજે આ સિસ્ટમની વાત કરવા જાય જે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવતી હતી એ મધ્યપ્રદેશ ઉપર આવી ને મધ્યપ્રદેશથી ગુજરાત તરફ નથી આવી એ ઉત્તર તરફ આગળ વધી જેને કારણે સિસ્ટમ છે એ રાજસ્થાન તરફ ગઈ છે અને આપણે પણ છેલ્લા વિડીયોની અંદર આપણે જણાવ્યું હતું કે સિસ્ટમ છે એ રાજસ્થાન તરફ જાય તેવી શક્યતાઓ છે એટલે મધ્યપ્રદેશથી રાજસ્થાન તરફ ગઈ છે અત્યારે રાજસ્થાનના ઉત્તર ભાગો તરફ અત્યારે સિસ્ટમ છે એ સક્રિય છે સિસ્ટમ ખૂબ મજબૂત પણ છે એ મજબૂત સિસ્ટમ છે જેને કારણે રાજસ્થાનના અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદો પડી રહ્યા છે પણ ગુજરાતને આની અસર બહુ જોવા નથી મળી કેમ કે આ સિસ્ટમ છે ગુજરાત ઉપર નથી આવીને આપણાથી ઘણી આગળ નીકળી ગઈ છે અત્યારે ગુજરાતથી ઘણી બધી દૂર પણ નીકળી ચૂકી છે જેને કારણે આજ દિવસ સુધી ચૌદ જુલાઈ બે ના રોજ સાંજ સુધી જે વિસ્તારોમાં વરસાદ પડ્યા જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તાર અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં વરસાદ જોવા મળ્યા હતા હવે ઓલ ઓવર ગુજરાતમાં આવતીકાલથી વરસાદની તીવ્રતા અને વરસાદ એની જગ્યાઓ માત્ર પાંચ થી દસ ટકા વિસ્તારમાં કદાચ રેડા ઝાપટા જોવા મળશે બાકી આવતીકાલથી ઓલ ઓવર ગુજરાતનું વાતાવરણ છે તે ખુલ્લું થશે ખાસ કરીને વરસાદમાંથી તો આપણે મુક્ત થશું વરાફનો માહોલ જોવા મળશે પણ એ સાથે જે આપણે ઘણા સમયથી વાદળછાયું વાતાવરણ હતું કે હાઈ લેવલના વાદળો હતા જેના કારણે સૂર્યપ્રકાશ આપણે નતો જોવા મળતો હવે આપણે મોટા ભાગના વિસ્તારમાં છેલ્લા અડતાલીસ કલાકથી સૂર્યપ્રકાશ પણ જોવા મળ્યો તડકો પણ જોવા મળ્યો અને આવતીકાલથી ઘણા બધા વિસ્તારોની અંદર તડકો નીકળી જશે સૂર્યપ્રકાશ જોવા મળશે અને ખાસ કરીને સતત જે આપણે વાદળ છાયું વરસાદ હતો અને હવે વરાપ નીકળે ને એની સાથે તડકો નીકળે એટલે આપણે ચોમાસું પાક માટે પણ આ સારી બાબત છે એટલે ખાસ કરીને અત્યારે આપણે વરાપનો માહોલ ચાલી રહ્યો છે અને હજુ ઓગણીસ તારીખ સુધી આ જે રીતે આપણે વરાપ છે એ રહેવાની છે જોકે આ વરાપ દરમિયાન કોઈ કોઈ સેન્ટરમાં છૂટા છવાયા કોઈ કોઈ સેન્ટરમાં બે ત્રણ કિલોમીટરના એરિયામાં ક્યાંક હળવું સામાન્ય ચાલતું પડે એ અપવાદરૂપ રહેશે બાકી હમણાં કોઈ વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય નથી એટલે કોઈ મોટા વરસાદોની શક્યતા નથી જેની દરેક મિત્રો એ નોંધ લેવાની છે એટલે હવે ખાસ અત્યારે આપણે ઓગણીસ તારીખ સુધી વરાપ ચાલવાની છે હવે વીસ એકવીસ તારીખમાં જે વરસાદ આવશે તો ક્યાંથી આવશે ને આવશે કે નહીં એ તમામ વિષય ઉપર આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જણાવવાનું છે પણ અત્યારે જે આપણે વરાપનો માહોલ છે એટલે દરેક ખેડૂત ભાઈઓ અત્યારે આપણે જે પાકમાં દવાનો છંટકાવ કરવાનો હોય સાથીનો સાતી આપવાનું બાકી હોય એ કરવાનું હોય નિંદામણ સાફ કરવાનું હોય અથવા તો કોઈને વાવેતર બાકી હોય વાવેતર કરવાનું હોય તો એ તમામ કામો છે હવે આપણે આ અઠવાડિયાની અંદર કરી લેવા જોઈએ જેથી કરીને આપણા કામ ઓછી કઈ બાકી ન રહીએ અને આપણી ખેતીની અંદર કઈ નુકસાની ન આવે એટલે ખાસ કરીને અત્યારે વરાપનો માહોલ છે આગળ ઉપર પણ વરાપ ચાલુ રહેવાની છે અને ઓગણીસ તારીખ સુધી આ વરાપ આપણે જોવા મળશે વીસ એકવીસ તારીખથી વરસાદ આવશે કે કેમ તે નેક્સ્ટ વિડીયોમાં જણાવશું અત્યારે આ વિડીયો અંદર એટલું અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયો લાઈક આપી તરીકે ગ્રુપમાં શેર કરી દેવું આપણે આ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવી અને જો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો અને અમારા ઇન્સ્ટાગ્રામ ને પણ Χολ ο καλήν ζωή. Δε γάψω. Να μας κάτσει.